પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીએ આજે ખેરાલુ 20 વિધાનસભા વિસ્તારના વડનગર અને ખેરાલુ શહેરમાં સભાઓનું આયોજન કરાયું. ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પ્રભારી સંયોજક હેમંત શુક્લ પણ રહ્યા સ્ટેજ પર હાજર. દિલીપસિંહ રાણા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અને બાબુજી ઠાકોર સહિત દિનેશભાઈ ચૌધરી હિરવાણી પણ રહ્યા હાજર. રામભક્ત એવા પવન ચૌધરી સહિત શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ અને મહામંત્રી રાજુભાઈ સથવારા અને ચેતનજી ઠાકોર પણ રહ્યા હાજર. ખેરાલુના દેસાઈવાડા ચોરામાં પ્રબુદ્ધ નાગરિકો સાથેની મિટિંગ યોજી હતી, જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખો મોગજીભાઈ પટેલ, બીજી પટેલ, ડીએમ દેસાઈ, પ્રેમજીભાઈ દેસાઈ સહિત અનેક આગેવાનોની હાજરીમાં મિટિંગ યોજાઈ હતી. એપીએમસીના ચેરમેન ભીખાલાલ ચાચરિયા સહિત સંયોજક હેમંત શુકલ પણ રહ્યા હતા હાજર અને આપ્યું વક્તવ્ય. સ્થાનિક આગેવાનોએ મોટી સંખ્યામાં શાલ ઓઢાડી અને ભરતસિંહ ડાભીનું અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું સન્માન કર્યું હતું. વિપુલભાઈ ચૌધરી, પૂર્વ ડેરી ચેરમેનના ખાસ ગણાતા મોગજીભાઈ પટેલે પણ કર્યું સન્માન. મોગજીભાઈ ચૌધરી પટેલ અગાઉ ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લાના ઉપપ્રમુખ પદે પણ સેવા આપી ચૂક્યા છે અને મહેસાણા દૂધસાગર ડેરીના તેઓ પૂર્વ વાઇસ ચેરમેન પણ રહી ચૂક્યા છે. ખૂબ સમય પછી આજે મોગજીભાઈ પટેલ ચોરામાં ભાજપની સભામાં દેખાયા હતા. હેમંત શુકલે પણ ખેરાલુ શહેરમાંથી મોટી લીડ આપવાની ખાતરી આપી હતી અને જો જંગી મતોથી ભરતસિંહ ડાભી જીતશે તો કદાચ મોદી સાહેબના મંત્રીમંડળમાં પણ સ્થાન મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ આ વખતે સારી લીડથી જીતાડવા માટે અપીલ કરી અને મોદી સરકારના કામોની પણ સરાહના કરી હતી. ડભોડા રેલવે લાઇન માઉન્ટ આબુ અંબાજી સુધીની તેમજ વાવ અને ખેરાલુ વચ્ચે ફોર લાઇન રોડ સહિત ધરોઈના પ્રોજેક્ટ એવી અનેકવિધ પ્રોજેક્ટોની માહિતી પણ તેઓએ આપી હતી. ખેરાલુ શહેર મહિલા પાંખના વસંતીબેન દેસાઈ સહિત જસીબેન દરજી સહિત અનેક મહિલાઓ પણ ત્યાં ઉપસ્થિત રહી હતી અને ભરતસિંહ ડાભીનું સન્માન કર્યું હતું. રામજી મંદિર ખાતે પણ ખેરાલુ મોડી રાતે સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એ હાજરી આપી અને સન્માન કર્યું હતું. ભરતસિંહ ડાભી અને સરદારભાઈ ચૌધરીએ કેન્દ્ર સરકારની અનેક સ્કીમોના દાખલારૂપી આપી અને વિકાસની હરોળમાં નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે આ વખતે 400 પારનો નારો સાર્થક કરવા માટે પણ અપીલ કરી હતી. ભરતસિંહ ડાભીએ પોતે સરપંચથી સાંસદ સુધીની સફરની વાત મૂકી હતી. ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે તમે લીડ આપજો તેવું કહ્યું હતું. PM Desai, CD Desai, BG Patel, DM Desai, Daljibhai Chaudhary સહિત વસંતીબેન દેસાઈ અને જશીબેન દરજી, જેઠાભાઈ પ્રજાપતિ અને ગોવિંદભાઈ પ્રજાપતિએ પણ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. સમારંભ પૂર્ણ કરી મીડિયા સાથે ભરતસિંહ ડાભીએ વાર્તાલાપ કરવાનું ટાળ્યું હતું. પ્રદેશમાંથી બાઇટ ન આપવાની સૂચનાને આગળ ધરી અને અન્ય સભા તરફ પ્રયાણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ચેતનજી ઠાકોરે કર્યું હતું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
ડભોડામાં arts commerce science college, 10માનું પરીક્ષા કેન્દ્ર, 12માનું પરીક્ષા કેન્દ્ર, 11 12 સાયન્સનું માત્ર 500 રૂપિયા ફી, 12 સાયન્સનું પરીક્ષા કેન્દ્ર, BSc nursing college, GNM nursing college, દલિત સમાજની દીકરીઓ માટે કન્યા છાત્રાલય. મિત્રો, આ કરવા પાછળનો આશય તો આપના દીકરા દીકરી ભણી ગણીને આઈએએસ બની, આઈપીએસ બની તો અમારા જેવા એમપીઓની, એમએલએની જરૂર ઓછી પડે. કારણ કે સમાજ જીવનમાં બદલાવ લાવવો હોય તો શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે, મૂળભૂત જરૂરિયાત છે. અને માટે આવી શૈક્ષણિક સંસ્થાઓ કરીશ.
જોરુભા પરમાર, જે વખતે ખેરાલુ જૂનો તાલુકો હતો, સતલાસણા, ખેરાલુ અને વડનગર એના પ્રમુખ હતા. એ પ્રમુખનો દીકરો જીતુભા પરમાર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. હવે ગઢવાડાની અંદર કોંગ્રેસ રહી નથી. આપણામાં પણ જે થોડા ઘણા મિત્રો છે એ મને આપણે બધા જાણીએ છીએ અને મોગજીભાઈ જેવા આગેવાનો પણ આજે આપણી જોડે બેઠા છે. તો હવે ખેરાલુની અંદર બધા આગેવાનો એક થઈ અને જે આપણે મોટું લાવવાનું છે નરેન્દ્રભાઈ જોડેથી, એ ક્યારે સક્સેસ જવાય? જ્યારે આપણે 1.25 લાખની લીડ આપીએ ને ત્યારે આ બધું શક્ય થાય. એટલે મારા બધા જ મિત્રોને હું વિનંતી કરું છું, બધા જ જે કંઈ મન દુઃખ હોય ને એ બધા જ મન દુઃખ ભૂલી જવાનું છે. અને ક્યાંય પણ કોઈ મિત્ર થોડો ઘણો દુખાયો હોય તો એના ઘરે જઈને ચા પણ.